જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે ન્યૂ હોલેન્ડ 3030 ટ્રેકટર જોઈ રહ્યા છો, તે શૈલેષભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Side gear, oil brake, original company colour, wiring નવું, ઓલ્ટરનેટર નવું, સેન્ટર પિન નવી, ચારેય ટાયર આખા તેરના 50%, એન્જિન આખું બનાવેલ પાવરફુલ, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. શૈલેષભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ 2006, કિંમત 1,70,000. આ ટ્રેક્ટર જિલ્લો અમરેલી, સલાલાથી 3 કિમી દૂર ગરમલી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.